પવિત્ર આત્માને બાઇબલ વચન શ્રદ્ધા કૃત ગ્રંથ માંથી પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પહેલો માર્મા હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બચાવ આમેન પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતાં શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતાં શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતાં શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદીએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતાં શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતાં શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતાં શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ કરશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ત્રીજો માર્ગ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતાં શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતાં શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતાં શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમેન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર

પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ પાલન કરશે અને લોકોને તેમ શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ તેમ હમણાં અને હંમેશા આમેન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે પણ જે કોઈ એ આજ્ઞાઓનું પાલન કરશે અને લોકોને તેમ કરતા શીખવશે તે ઈશ્વરના રાજ્યમાં મહાન ગણાશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન